સાંજે હું રસોડામાં મારું કામ કરતી હતી ત્યાં જ નરેશ બહારથી આવ્યા અને થેલીમાં કંઈક વસ્તુ લાવ્યા. તો મને થયું કે વાહ, મજા આવી જશે, કંઈક નાસ્તો લાવ્યા લાગે છે. એટલે જલ્દી જલ્દી મેં એના હાથમાંથી થેલી લઈને અંદર જોયું તો એમાંથી આમળા નીકળ્યા. પણ વાંધો નહીં, આનો પણ આપણે કંઈક ઉપયોગ કરશું. એટલે પહેલાં તો આમળાને ચોખ્ખા પાણીથી સરસ સાફ કર્યા અને આમ તો આમળામાંથી ઘણી બધી ખાવાની વાનગીઓ બનાવી શકીએ. તો મેં નરેશને પૂછ્યું કે આપણે આટલા આમળાનું શું કરીશું? તો એણે વિચારીને કીધું કે આપણે આમળાની વાનગી નથી બનાવવાની, પણ આપણે આમળાને આથવાના છે, એટલે આપણે એને લાંબો ટાઈમ સુધી રોજ ખાઈ શકીએ. તો આમળાને આથવા માટે મારે કાચની બરણી જોતી હતી, એટલે ફટાફટ હું બીજા રસોડામાં જઈને મોટી કાચની બરણી લઈ આવી. ત્યારબાદ એને સાફ કરી અને એમાં સાફ કરેલા આમળા એક પછી એક બધા એમાં ભરી દીધા. અને હા, આમળા સ્વાસ્થ્ય માટે બહુ સારા અને શિયાળામાં આમળા બહુ જ સરસ આવે, એટલે આપણે એને સ્ટોર પણ કરી શકીએ. તો બરણીમાં બધા આમળા ભરી પછી એમાં નમક અને હળદર ઉમેરી, ત્યારબાદ ચોખ્ખું પાણી લઈ અને આમળા ડૂબે ત્યાં સુધી આખી બરણી ભરી દીધી. પછી ઢાંકણ બંધ કરી અને પાણીમાં બધું મિક્સ કર્યું. અને હા, આ આપણે આ બરણી થોડીક મોટી લીધી છે, કેમ કે નાની બરણી બધી ઉપયોગમાં લેવાઈ ગઈ છે, પણ વાંધો નહીં. હવે આ બરણીને આપણે સેફ જગ્યાએ મૂકી દઈએ. એટલે નરેશે મને બરણી મૂકવામાં મદદ કરી અને ખૂણામાં મૂકી દીધી. અને હવે 4-5 દિવસ પછી આપણે આમળા ખાવા લાયક પણ થઈ જશે. પણ ત્યાં સુધીમાં તમે જે વિડીયો જોવો છો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.